પછી અંદર કઈ આમ જાણે માનવું પડશે.
અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા ગાંધીવાસ વિભાગ એકની અંદર થોડા વરસાદની સાથે જ રસ્તાઓની સ્થિતિ કથળેલી હાલતમાં જોવા મળી રહી છે. આપણે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, કથળેલી હાલતમાં રસ્તાઓની સ્થિતિ જોવા મળી રહી છે. અને બીજી તરફ મહત્વની વાત છે કે આ ગંદકી ભર્યું રસ્તો જે છે તે જોવા મળી રહ્યો છે અને આ જ ગંદકી ભર્યા રસ્તા પરથી આ લોકો નીકળવા એટલે કે પસાર થવા મજબૂર બન્યા છે. સવાલ એ થાય કે આ લોકોના માટે રસ્તાની સુધારવાની કામગીરી ક્યારે કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. કેટલાક સ્થાનિક બહેનો અત્યારે આપણી સાથે છે. બેન, રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે, ગટરની સમસ્યા હોય કે રસ્તાઓની સમસ્યા હોય, થોડા વરસાદમાં જ ખરાબ થઈ ગઈ છે.
હા, ઘણા સમયથી છે.
કેટલા સમયથી આ તકલીફો પડી રહી છે?
ઘણા કાર્યકરો આવે છે, ઘણી અમને દિલાસો આપે છે કે આ અમે તમને આ કરી આપશું, પાણીની સુવિધા કરી આપશું, પણ કોઈ આવીને અને ચૂંટણી વખતે આવે, ચૂંટણી વખતે આવીને એ લોકો જતા રહે, પછી કોઈ સમસ્યા અમારી કરવા આવતા છે નહીં. ધારાસભ્યો આવે, ધારાસભ્યને બોલાવીએ અમારો પાણીનો નિકાલ કરવા માટે, પણ એ લોકો આવતા નથી. આવી અને કે તમારી સમસ્યા અમે પૂરી કરી આપશું, એ પછી કોઈ આવતા નથી.
બેન, ખાસ કરીને પાણી ભરાય છે અને પાણી ભરાયા પછી પાણીનો નિકાલ નથી થતો અને રસ્તા તો માટીવાળા છે એટલે રસ્તા પણ ધોવાઈ જાય છે.
અને આવા પાણીમાં હા
આપને કેવી તકલીફો પડી રહી છે? કારણ કે શાળાના બાળકો પણ અહીંથી પસાર થતા હોય તો એમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે.
બહુ જ ગંદકી લાગે છે. બાળકો પણ ચાલી નથી શકતા, સ્કૂલ પણ મૂકવા નહીં જઈ શકતા. બારિશ આવે તો કપડાં ઊંચા કરીને જવું પડે છે.
કપડાં ઊંચા કરીને જવું પડે.
બેન, શું કહેશો, આ ખરાબ રસ્તાઓ વચ્ચે કે પાણીનો નિકાલ નથી થતો, વરસાદ જ થોડો પડ્યો એમાં સ્થિતિ ખરાબ થઈ ગઈ?
બે મિનિટ.
હા, એમાં જ સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. છોકરા જઈ ના શકે, કેવી રીતે મૂકવા જઈએ અમે છોકરાઓ?
તો રજૂઆત કરવામાં આવી છે ખરા બેન, કે કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી છે?
હા, આવી છે.
કેટલી રજૂઆત કરી પણ કોઈ આવતું જ નથી ને.
કેટલી રજૂઆત કરી છે, પણ કોઈ આવતું જ નથી.
આઈને જોઈને જતા રહે.
આઈને જોઈને જતા રહે છે તેવું કહી રહ્યા છે. અન્ય એક વડીલ છે અત્યારે આપણી સાથે, શું કહેવા માંગશો? રસ્તાઓની તકલીફો ખૂબ જ કથળેલી જોવા મળી રહી છે, નિકાલ કોઈ પ્રકારનો નથી થતો, શું કહેશો?
હું ગાંધીવાસ એકમાં રહું છું. મારું નામ પુરુષોત્તમભાઈ રણછોડભાઈ રાઠોડ છે. છેલ્લા પચાસ વર્ષથી અહીંયા રહું છું. અમારે અહીંયા ખાસ તકલીફ એટલી બધી છે પાણીની. ચોમાસું આવે ને પાણી રસ્તામાં એટલું બધું ભરાઈ જાય કે સવારમાં અમારા વિદ્યાર્થીઓને મૂકવા માટે જવું હોય તો અમને તકલીફ પડે છે પાણી માટે. છેલ્લા કેટલાક કોર્પોરેટરો આવતા નથી જોવા કે અમને કોઈ મદદ કરતા નથી. ખાલી વોટ લેવા માટે જ એ લોકો આવે છે, બસ. બીજું એના સિવાય કાંઈ નહીં.
વોટ લેવા માટે આવે છે તે લોકો કહી રહ્યા છે. મહત્વની વાત છે, રસ્તાની સ્થિતિ બતાવી દઈએ, ખૂબ જ કથળેલી હાલતમાં રસ્તો જોવા મળી રહ્યો છે. ગટરનું પાણી હોય કે પછી વરસાદી પાણી હોય, તમામ પાણીઓ જ્યારે અહીંથી ભરાતા હોય ત્યારે આ પાણીઓ ભરાવાની સાથે જ આ રસ્તો જે છે તે ક્યાંક ને ક્યાંક કીચડવાળું થઈ જતું હોય છે અને અહીંથી પસાર થતા તમામ લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જોવામાં એ આવશે કે હવે આના ઉપર કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિકો માંગણી કરી રહ્યા છે કે અમને રસ્તો સારો બનાવી આપવામાં આવે અને સાથે જ ગટર લાઇનની વ્યવસ્થા સરખી કરવામાં આવે, જેથી કરીને વરસાદી પાણી જો ભરાય તો તેનો નિકાલ થાય. હવે જોવામાં એ આવશે કે આમના લઈને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat news, Ahmedabad.
બોલાય નહીં.